બોલીએ શ્રી શ્યામ સુંદર યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. મિત્રો, આજે આપણે સૂર્યપુત્રી યમુના મૈયા અને ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પ્રિય એવા શ્રી યમુનાજીની કથા મહિમા સાંભળીશું. કહેવાય છે કે આજના આ દિવસે યમુનાજીનું સ્મરણ કરવા માત્રથી યમ યાતના ભોગવવી પડતી નથી. એટલે આજે જે કોઈ આ યમુનાજીનો મહિમા સાંભળે છે તેને મુક્તિ મળી જાય છે અને તેને મોક્ષ દ્વારની પ્રાપ્તિ થઈ જાય છે. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણી સંસ્કૃતિમાં, આપણા દેશમાં આપણે નદીને પણ માતાનો દરજ્જો આપ્યો છે. આપણે તેમની પૂજા અર્ચના કરીએ છીએ કે જેમાંથી yamuna નદી છે તેને આપણે yamuna maharani, yamuna maiya કહીએ છીએ, કે જે સૂર્યનારાયણના પુત્રી છે અને ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણની આઠ પટરાણીમાંથી શ્રી યમુનાજી એક છે. કારતક સુદ બીજના દિવસે એટલે કે ભાઈ બીજના દિવસે યમુનાજીની સેવા પૂજા તેમના પાન થાય છે. તેમજ ખાસ કરીને આ દિવસે યમુનાજીમાં સ્નાન કરવાનો વિશેષ મહિમા છે. આ દિવસે યમુનાજીમાં સ્નાન કે પાન કરનાર વ્યક્તિને ભગવાન શ્રી કૃષ્ણના ધામની પ્રાપ્તિ થઈ જાય છે. યમલોક તે વ્યક્તિને જવું પડતું નથી. તો આ કારતક સુદ બીજની જેમ જ આ યમુના છઠ એટલે કે આ ચૈત્ર સુદ છઠનું પણ એટલું જ મહત્વ છે. આ દિવસ એ ચૈત્રી નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે, એટલે આજે મા દુર્ગાના કાત્યાયની સ્વરૂપની પૂજા થાય છે. તો તેમની સાથે આજે યમુનાજીની પૂજા કરવાનું પણ મહત્વ છે. આ દિવસોમાં આપણે માતાજીના અનુષ્ઠાન કરીએ છીએ, તેમના જાપ કરીએ છીએ, પાઠ કરીએ છીએ, તો તેવી જ રીતે આ દિવસે યમુનાજીની કૃપા અર્થે તેમના મંત્રના અનુષ્ઠાન કરી શકાય છે. તેમજ વૈષ્ણવો આજે યમુનાજીના પાઠ કરે છે, સ્તુતિ કરે છે, આરતી ગાય છે અને મા યમુનાજીનું સ્મરણ કરતા રહે છે. આ દિવસે યમુનાજીને વિવિધ ભોગ ધરાવીને અનેક વસ્તુ અર્પણ કરીને તેમની સેવા પૂજા થાય છે, વ્રત કરાય છે. સવાર તથા સાંજે યમુનાજીની આરતી કરવાની, યમુનાષ્ટકનો પાઠ કરવાનો કે જે સંસ્કૃત અને ગુજરાતી બંનેમાં છે, એટલે આપણી અનુકૂળતા પ્રમાણે કરી શકાય. આજે આખા દિવસમાંથી વધુમાં વધુ સમય ભગવાનને અર્પણ કરવાનો, યમુનાજીને અર્પણ કરવાનો, કેમ કે જેમણે આપણને ચોવીસ કલાક આપેલ છે તો તેમાંથી થોડો સમય આપણે તેમને પણ આપી જ શકીએ.
આ દિવસે વૈષ્ણવ મંદિરમાં હવેલીમાં યમુનાજીનો ઉત્સવ આનંદપૂર્વક ઉજવાય છે. યમુનાજીના પદ ગાય છે અને કહેવાય છે કે જે માં યમુના મહારાણીનું પૂજન કરે છે, તેમના નામનું સ્મરણ કરે છે, તે વ્યક્તિ અષ્ટસિદ્ધિ પ્રાપ્ત કરવાને યોગ્ય થાય છે. તો અહીંયા આપને એવો પ્રશ્ન થાય કે અષ્ટસિદ્ધિ એટલે વળી શું અને અષ્ટસિદ્ધિ છે કઈ? તો મિત્રો, અષ્ટસિદ્ધિ વાત કરીએ તો તેમાં પહેલી સિદ્ધિ છે કે અલૌકિક સાક્ષાત ભગવત સેવા ઉપયોગી દેહનો પ્રાપ્તિ થવી. એટલે કે ભગવાનની સેવા પૂજા કરવા માટે આપણને જે દેહ મળે છે કે જે આપણે ભગવાનને સમર્પણ કરીએ છીએ તેને પહેલી સિદ્ધિ કહેવાય છે. ત્યાર પછી બીજી સિદ્ધિ છે ભગવત લીલામાં અવલોકન થાય છે. એટલે કે આપણને જે ભગવાનની લીલા હોય તેમાં રસ ઉત્પન્ન થાય છે, ભગવાનની ભક્તિ કરવાનું મન થાય છે, તેને બીજી સિદ્ધિ આપણે કહી શકીએ. ત્યાર પછી ત્રીજી સિદ્ધિ છે ભગવત લીલાનો અનુભવ થવો. ચોથી સિદ્ધિ છે કે સર્વોત્તમ ભાવ ઉત્પન્ન થાય છે, એટલે કે તે વ્યક્તિનું સમગ્ર જગત ભગવાનમાં જ લીન થઈ જાય છે. પાંચમી સિદ્ધિ છે વિરહ અવસ્થામાં ભગવદ આવેશવાળા દેહની પ્રાપ્તિ, એટલે કે શ્રી યમુનાજીની કૃપાથી તે ભક્તને ભગવાનનો સતત વિરહ સતાવે છે. છઠ્ઠી સિદ્ધિ છે કે અંતરમાં આંખ દ્વારા ભગવત લીલાનું દર્શન થવું. સાતમી સિદ્ધિ છે ભગવાનનું સ્મરણ કરવા માત્રથી તેમના પ્રત્યે ભાવ પેદા થાય છે. અને આઠમી સિદ્ધિ છે કે વિરહ અવસ્થામાં ભક્તને સર્વત્ર ભગવાન હોવાનો અહેસાસ થવો. તો આવી રીતે આ આઠ સિદ્ધિઓ છે. જો આપની પાસે આ સિદ્ધિમાંથી કોઈ પણ સિદ્ધિ હોય તો સમજી જજો કે આપના પર મા યમુનાજીની કૃપા છે. અને મિત્રો, કહેવાય છે કે પ્રભુને ભક્તિ અતિ પ્રિય છે, એટલે તે સરળતાથી આપણને ભક્તિ પ્રદાન કરતા નથી. ભગવાન ભક્તિ એને જ કરવા આપે છે કે જેમની તેના પર કૃપા હોય. અને જો મા યમુના મહારાણીની કૃપા આપણા પર થઈ જાય તો ભગવાન આપણને સરળતાથી તેમની ભક્તિ પ્રદાન કરે છે. ભગવાનના ચરણોમાં આપણા મનને સ્થાપિત કરી દે છે અને પ્રભુનો સ્વભાવ તેમનું ચિત્ત બદલવાની શક્તિ શ્રી યમુનાજીમાં રહેલી છે. માટે જો આપણે શ્રદ્ધાપૂર્વક યમુના મહારાણીને નિવેદન કરીએ, ભક્તિભાવપૂર્વક તેમનું સ્મરણ કરીએ તો શ્રી કૃષ્ણ ચરણારવિંદની સેવા આપણને અવશ્ય પ્રાપ્ત થાય છે. pushtimargમાં વલ્લભાચાર્ય ગુરુ કહેવાય છે. સેવા કરતા સમયે ભગવાનને ચારીજી ધરાવાય છે અને શ્રી યમુનાષ્ટકનો પાઠ કરાય છે. શ્રાવણ મહિનાની સુદ અગિયારસના દિવસે વલ્લભાચાર્યજીને સાક્ષાત શ્રી યમુનાજીના દર્શન થયા હતા અને યમુનાજીની કૃપાથી તેમના મુખેથી શ્રી યમુનાષ્ટકનો પાઠ સરી પડ્યો હતો. એટલે આજે પણ વૈષ્ણવ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણના દરેક ભક્તો આ પરમ પવિત્ર શ્રી યમુનાષ્ટકનો પાઠ કરે છે.
જે યમુનાજીમાં ભગવાન સ્વયં વૃંદાવનમાં લીલા કરતી વખતે રમ્યા, નાચ્યા, કૂદ્યા અને નાહ્યા હતા તે જળ કેટલું પવિત્ર હશે, જરા વિચાર તો કરો. આસુરી શક્તિ ધરાવતો કાલ્યનાગ જે હતો તેને પણ યમુનાજી છોડીને જવું પડ્યું હતું. એટલે ભગવાને ફરી યમુનાજીને પવિત્ર કર્યા હતા કે જેથી સામાન્ય વ્યક્તિ તે યમુનાજીનું પાન કરી શકે, તેમાં સ્નાન કરી શકે. અને આપણી ભાગવત કથામાં પણ સાંભળીએ જ છીએ ને કે ભગવાનની કેટલી બધી લીલાઓમાં મા યમુનાજીનો પણ સાથ હતો. એટલા માટે શ્રી યમુના મહારાણી ફક્ત pushti સંપ્રદાય જ નહીં, પરંતુ જ્યાં જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થતી હોય ત્યાં દરેક જગ્યાએ મા યમુનાજીની પૂજા થાય જ છે. જ્યાં યમુનાજીનો વાસ હોય છે ત્યાં યમરાજ આવતા નથી. કેમ કે ભાઈબીજના દિવસે જ્યારે યમરાજે યમુનાજીને કહ્યું હતું કે બેન માગ, તારે શું જોઈએ છે? અને મિત્રો આપને જણાવી દઈએ કે યમુનાજી અને યમદેવ યમરાજ એ ભાઈ બહેન છે. તો યમુનાજીએ ત્યારે યમરાજને એવું કહ્યું કે ભાઈ, જો તારે મને આપવું જ હોય તો એક વચન આપ કે જેના ઘરમાં મારો નિવાસ હશે ત્યાં તું કદાપી આવીશ નહીં. અને ત્યારે યમરાજે આ વાતનું વચન આપ્યું હતું. એટલે એવું કહેવાય છે કે જેના ઘરમાં યમુના મહારાણીની પૂજા થતી હોય તે ઘરના વ્યક્તિ મૃત્યુ બાદ ક્યારેય યમરાજના દ્વારે જતા નથી. તેને ભગવાન શ્રી કૃષ્ણના પરમધામમાં સ્થાન મળે છે. અને મિત્રો આપણે એમ પણ કહી શકીએ કે જો ભગવાન શ્રી કૃષ્ણને પામવા હોય તો યમુનાજીની જો પૂજા કરવામાં આવે છે, તેમની ભક્તિ કરવામાં આવે છે, તો મા યમુનાજી આપણને સરળતાથી ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરાવે છે. ભગવાન સુધી પહોંચવાનો રસ્તો જો કોઈ પાસે હોય તો તે છે યમુનાજી. એટલા માટે આપણે યમુનાજીનું સ્મરણ કરીએ છીએ, તેમની ભક્તિ કરીએ છીએ, તેમની સેવા પૂજા કરીએ છીએ અને આપણાથી બનતું તેટલું કરીએ છીએ. આ દિવસે ઘણા લોકો યમુના ઘાટ ઉપર કે પછી દ્વારકા એટલે કે ગોમતી ઘાટ ઉપર મા યમુનાજીનો ચુંદડી મનોરથ પણ કરાવતા હોય છે. અને એવું કહેવાય છે કે આપણે જો આપણા જીવનમાં બીજો કોઈ મનોરથ કરાવી કે ન કરાવીએ, પરંતુ જો આ નાનામાં નાનો ચુંદડી મનોરથ પણ કરાવીએ છીએ તો બીજા કોઈ મનોરથ કરવાની જરૂર પડશે નહીં. શ્રદ્ધાપૂર્વક કરેલું આ ચુંદડી મનોરથનું ફળ આપણને અવશ્ય મળે છે. મા યમુનાજીની કૃપા થાય છે અને તે સદાયને માટે આપણા ઘરમાં બિરાજમાન થાય છે. તો મિત્રો આજે યમુના છઠના દિવસે આપણે યમુનાજીની આ વાતનો સત્સંગ કર્યો અને યમુનાજી વિશે તો જેટલું કહીએ તેટલું ઓછું જ છે. કેમ કે કહેવાય છે ને કે માથી મોટું દુનિયામાં કોઈ નથી. તેના ગુણગાન ગાવામાં જિંદગી પસાર કરી દઈએ તો પણ ઓછી પડે. એમાં યમુનાજી આપણા સર્વે લોકોની માં છે અને એટલે જ તો આપણે તેમને યમુના મૈયા કહીએ છીએ.
તો મિત્રો, આ યમુના છઠના દિવસે આપનાથી શક્ય તેટલું માં યમુનાજીનું સ્મરણ કરજો, ભક્તિ કરજો. યમુનાષ્ટકનો પાઠ છે, યમુનાજીની આરતી છે, યમુનાજીના એકતાલીસ પદ છે. આપને જે પણ કાંઈ આવડે આપની અનુકૂળતા અનુસાર આ પાઠ કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાંથી આપને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હશે. તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. અગર આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આપને આવા જ અવનવા વિડીયો મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.